જાઓ છો તો કેવું ફીલ થાય છે?
મારી વિના રહેવાની મજા આવશે? તમને તો ફોન નથી આવતો, પપ્પાનો આવે છે, પંકજનો તો આવતો જ નહીં. ચો કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં છો એવી આશા રાખું છું. Welcome to my vlog. તો આજે છે સેટરડે અને આજે અમે લોકો જવાના છીએ આઉટ ઓફ ટાઉન, બહારગામ, મારા મોસાળમાં, કે મારા મામાનું ઘર જ્યાં છે ત્યાં જવાનું છે આજે. અને આજે દીદીને એ લોકો આવે છે રાજકોટથી, એટલે એ લોકો આવશે પછી બપોરે અમે જઈશું. તો આજનો vlog બહુ સરસ થવાનો છે, કેમ કે આજે અમે ત્યાં જશું, પછી ત્યાં જે કંઈ ત્યાં રાત્રે દાંડિયા રાસ છે. અચ્છા, પ્રસંગ શું છે એ કહી દઉં. મારા મામાના દીકરાના વાઈફનું શ્રીમંત છે આવતીકાલે સન્ડેના, બરાબર? એટલે આજે અમે રાત્રે ત્યાં પહોંચશું અને રાત્રે ત્યાં દાંડિયા રાસ છે અને આવતીકાલે શ્રીમંત છે, બરાબર? એટલે આજનો vlog હું તમારી જોડે શેર કરીશ. એમાં બધું અમે મારું મોસાળ કયું છે, કયું ગામ છે મારું મોસાળ, ત્યાં અમે લોકો બધા કેવી મસ્તી કરીએ છીએ, શું કરીએ છીએ, શું એન્જોય કરીએ છીએ, એ બધું તમારી જોડે શેર કરીશ. તો vlog છેક સુધી જોજો. અને હા, મેરી ક્રિસમસ ઇન એડવાન્સ. જો અમારા ઘરે ક્રિસમસ ટ્રી રેડી કરી નાખ્યું છે બચ્ચા પાર્ટીએ, સરસ છે ને? હમ વાગ્યા છે સવારના સવા અગિયાર. હમણાં દીદીને એ લોકો આવશે, પછી અમે જમી કરીને નીકળશું અને જે કંઈ હશે એ તમારી જોડે શેર કરીશ. Welcome, welcome everybody, come welcome, welcome to the party, come welcome. આવો આવો આવો. હાય પ્રત્યુષ, આવો. હાય, યસ, vlogging vlogging. આવો. ક્યાં નૈષાદભાઈ? તમે ઘરે જઈને આવ્યા? ડાયા બહુ. અમે લોકો અહીંયા કારની વાટ જ કે કારનો અવાજ આવે, કારનો અવાજ આવે, તો તમે લોકો છાના છાના આવી ગયા. કેવું ફીલ થાય છે હું જાઉં છું તો?
જાઓ છો તો કેવું ફીલ થાય છે?
મારી વિના રહેવાની મજા આવશે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આટલું બધું વિચારવું પડે.
વિચારું છું કયું જવાબ આપું એમ. તને ખુશ કરું કે કેમ?
હા, એટલે
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સીધું તારા સાચું સાચું કહી દો, મજા આવશે? હું જાઉં છું તો ખુશ છો ને?
તું જા ત્યારે પછી યાદ આવે તારી.
હમ
કારમાં બેસીને તું જઈશ ત્યારે એમ થશે કે કાજુ ક્યારે જલ્દી જલ્દી પાછી આવશે એમ તો.
હમ એમ. એટલે આ કયું હતું? મને સારું લગાડવા, મને ખુશ કરવા હતું કે સાચું હતું?
સાચું સાચું.
સાચું હતું તો ઠીક, નહીંતર મને એમ કે સારું લગાડવા હતું નથી કહેતા ને. એટલે હસ્યાનો મતલબ શું સમજુ? અહીંયા હતા શું સમજુ?
મમ્મા,
હસ્યા.
હા, એક મિનિટ બેટા.
હું તો હસતો જ હોઉં છું.
તારું તારી હાટું જે એક લડ્ડુ લાગ્યું છે, ડ્રાયફ્રૂટ લડ્ડુ.
હમ મારી માટે ડ્રાયફ્રૂટ લડ્ડુ રાખ્યું મારો દીકરો, thank you.
તારું પેટ ભરાઈ ગયું એટલે તો વાંધો નહીં.
ના, એ મારી માટે રોજ રાખે છે.
તમારા દીકરો
હવે તમને તે અળી કરવાની હોય કારણ. હમ માલ બચ્ચું ડાયો ડાયો રહેશે ને, તોફાન નહીં કરે ને, ડેડીને હેરાન નહીં કરે ને. મારું ગુડું ગોલ ચુમ્મુનું કોનુડો છે.
મમ્મા, તું કેટલા દિવસોમાં આવી જાય?
હમ વન ડે માં આવી જઈશ, one day, only one day. मैं जा रही हूँ, मैं जा रही हूँ.
એવા safe journey.
Miss me okay? Miss me okay?
પાણી
हो ना, हो ना.
હા.
તીન તિગાડા કામ બિગાડા. તો અમે નીકળી ચૂક્યા છીએ મહુવા જવા માટે. મહુવાથી હજી એક બીજી જગ્યાએ જવાનું છે, જે મારું મોસાળા છે. એ કઈ જગ્યા છે એ હું તમને દેખાડીશ. અત્યારે અમે લોકો ત્રણ જણા નીકળી ગયા છે. બચ્ચા પાર્ટી બધી ઘરે છે પંકજ પાસે. આ હવે એક દિવસ એને હવાલે વતન સાથીઓ જોઈએ જેવી રીતે રહે અને અમે કરશું મજા. સો સ્ટે ટ્યુન્ડ. તો અમે આવી ગયા છે મિલી ભાભીના ઘરે. મિલી ભાભીનું મહુવાવાળું ઘર, ત્યાં આવી ગયા છે. આવીને ચા પીધી સરસ ગરમ ગરમ, અને હવે થોડુંક થોડુંક તૈયાર થશું, કેમ કે રાત્રે દાંડિયા રાસના ટાઈમે અમે લોકો પહોંચશું લગભગ આઠ સાડા આઠે. મીન્સ જમવાનું હશે ત્યારે તરત, અને જમીન પછી તરત હોય દાંડિયા રાસ, એટલે પછી ત્યાં ટાઈમ નહીં મળે તૈયાર થવાનો. એટલે અત્યારે અહીંયાથી જ અમે લોકો તૈયાર થઈને જશું. અમે લોકો રેડી થઈ ગયા છીએ અને હવે ભાભી અમને શું, આ લોકો બહુ હસે છે બોલો મારા ઉપર. અને હવે છે ને હું અહીંયા ગરમ ગરમ પફ, હું નહીં, અમે લોકો ગરમ પફ ખાશું. થોડાક ઠરી ગયેલા, ગરમ થઈ ગયા લોકો. પફ ખાશું અને પફ ખાઈને નાસ્તો કરીને નીકળશું થોડીક વારમાં. આ લોકો મને બહુ ડિસ્ટ્રેક્ટ કરે છે. જો આ લોકો તૈયાર કેવા સરસ થયા ને એ દેખાય, હું કેવી તૈયાર થઈ નથી દેખાતું તો એટલું માંડ દેખાય. જો હા, હવે દેખાય.
ખાસ કોઈને પફ? મહુવા સ્પેશિયલ પફ સારા છે, પણ થોડાક ઠરી ગયા છે. અમે લોકોએ વાર લગાડી લીધી એટલા માટે. દીદીને તો વારે ઘડી નૈષધભાઈના ફોન જ આવ્યા કરે છે, ક્યાં પહોંચ્યા, શું કરો છો, કેટલી વાર છે?
આગે થાકે પણ અત્યારે ના પાડે. મેં જ કીધું, મેં એવું લાગે હું ટ્રાય કરું તો કે ના ના, અત્યારે નહીં, દિવસે પૂછી જો તો એને.
બોલો, કેવું સારું કહેવાય.
બહુ સામે થઈને કે હાવ ગાંડા જેવા આવે છે માણસો સામે એને કઈ.
અમને અમને તો ફોન નથી આવતો, પપ્પાનો આવે છે, પંકજનો તો આવતો જ નથી.
મેં તો લાવે છે એનથી ખરાબ. હવે અહીંથી નહીં હોય ને સિંગલ, હવે તો એ જ છે ને આગળ જાફરાબાદ.
જો પપ્પા. તો અમે આવી ગયા છે મારા મામાના ઘરે જાફરાબાદ, ને આ છે મારા મામા.
એ
આ મારા બીજા નંબરના મામા છે. અને આવવાનું બહુ ઓછું થાય, ઓકેઝનલી આવવાનું થાય છે, પણ આવીએ ને ત્યારે બહુ મજા આવે કે ફાઇનલી મોસાળમાં આવ્યા. જો જો
કાજુ કાજુ આ પરાગભાઈ આવે છે ને. હમ.
અહીંયા અમારા નાનપણની બહુ બધી યાદો છે, બહુ બધી સરસ સરસ યાદો છે. કેમ કે ઉનાળાનું આખું વેકેશન અમે લોકો અહીંયા રહેતા, મમ્મી સાથે આવતા.
હા, એ આ મોટો મામાનું ભાઈ.
એક મહિનો એક મહિનો હા એક મહિનો રહેતા અમે લોકો અહીંયા, બહુ ધમાલ કરતા. કેમ કે અહીંયા અમે લોકો લગભગ પચીસથી ત્રીસ જણા ભેગા થતા. અહીંયા આખું જોઈન્ટ ફેમિલી છે મારા મામાનું, બધાનું, ચારેય મામા બધા ભેગા રહેતા. એટલે એમના બાળકો ને પ્લસ અમે લોકો આવીએ એટલે અમે પચીસથી ત્રીસ જણાને જે મજા કરતા ને, બહુ મસ્ત સમય હતો એ. પાછો ન આવે એ સમય હવે, પણ અહીંયા આવીએ ત્યારે મજા તો કરવાની જ હોય ને, બહુ મજા આવે ને એ બધી જૂની યાદો તાજા થાય ને ત્યારે તો ઓર મજા આવે. જો આ મારા બા છે, મારા નાની માં, અને આ સૌથી મોટા મામા છે, આ મારા નાનાજી છે, અને આ મારા મામાની દીકરી છે. કેમ છો બધા, મજામાં? કેમ છો? ભરત મિલન, કેમ છો? આ જો મેઇન માણસ જેના પ્રસંગમાં અમે આવ્યા છીએ. કોને લો? અહીંયા ફોકસમાં આવો, ફોકસમાં. ये નહીં આવી હતી. આ બેન બગાસા ખાય છે, હજી તો ચાલુ નથી ગરબા ત્યાં બગાસા. ઓહો, પુરુષ પાર્ટી. હાય, કેમ છે? હાય ઈશુ, હાય. આ જો હિરોઈન. જો આ પ્રેક્ષા છે, આને તો નથી મળ્યા ઈશુ, અને આ વિશ્વ.
मैं भी न जाने वो भी न जाने, नैनों के रंग नैना जाने, मिला जो संग तेरा उड़ा पतंग मेरा। ના, તારે ના લા આવડારે થોડું સારું લાગે. मैं तो बस तेरी हुई दीवानी, मिला जो संग तेरा उड़ा पतंग मेरा, हवा में होके मलंग, छोड़ा है घर बार मेरा वो मखना बे मखना, तू ही है संसार मेरा वो मखना बे ये पागल।
અમે આવી ગયા છીએ મારા બીજા મામાના ઘરે. ચલો, તમને ઘર બતાવું. જો, આ છે હાર્દિક.
કેમ છે?
મજામાં. આ છે ચિરાગ. હાય. ઓહો હો, અહીંયા તે રૂમ. વાહ, આ ઓલું ઓલા જેવું લાગે, કેવું ખબર છે, આમ ભૂલ ભૂલામણી જેવું. વાહ વાહ, અરે વાહ. ઓહો હો, આ તો કેવડો મોટો રૂમ છે, મજાનો.
તાર ફોટો પડાવવા દે.
હાસ તો.
બધી વસ્તુ પડી.
ઓહો, કેવડું મોટું છે હો ભાઈ.
આ જો સ્ટોર રૂમ છે.
આ ભાવનગરમાં આવડું મોટું મકાન કરવું હોય તો કરોડો રૂપિયા આવે છે.
આ સ્ટોર રૂમ, બધી વસ્તુ પડી રહી, બધી વસ્તુ સામાન વધારે સ્ટોર રૂમ.
વાહ, બરાબર. હા, આ મિલીબેન આવે છે પગલા પાડવા હાટુ.
લે.
પડ્યા તો
વહુના પગલે પડ.
પગલા પાડો, હાલો.
બીજી વહુ આવે.
આવો. ઓહો હો, બહુ ઠુમક ચાલ્યા હતા. આવો ભઈલા, આવો.
વહુ આવી ગઈ.
તારું સ્વાગત છે.
મેં પાડ લીધા હવે તો.
તમે પગલા પાડો છો એવું મામી કે.
મેં તો કેટલી વાર પાડી.
જો એ લોકોએ પગલા પાડી લીધા, અમે પહેલી વાર. ઓહો, હજી તો હવે છે પ્રિશુ સુઈ ગયો, મેસેજ આવ્યો છે. હમ તો હવે અમે લોકો બધું પતાવીને આવી ગયા છીએ. હવે અમે સુઈ જઈશું અને કાલનું પાછું હું તમને બતાવીશ. તો ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.